હાલો મિત્રો, જય માતાજી. તો આ આપણી છે ગોપી ને જો અમારે શિવમભાઈ શિવમભાઈ અડે હો વાસળી, એનાથી ન રહેવાય. અને આપણે રાણાભાઈ વિડીયો ઉતારે છે. આ આપણા દેવાંગભાઈ છે, તે પાડીને રમાડે છે. અને આપણો વારો ગાળ દોવાનો છે. આજ વિડીયો એમ થયું કે ગાનો ઉતારી, રાણાભાઈ વિડીયો ઉતારે છે, દેવાંગભાઈ ધક્કા મારે છે, એનાથી હકનું રહેવાતું નથી. અમારે દેવાંગથી નથી રહેવાતું. આપણે ગા દોવાનું તો કરી દીધું ચાલુ, અને રાણાભાઈ ઉતારે છે વિડીયો. જોઈએ હવે કેવો ઉતારે રાણાભાઈથી, કેવો વિડીયો ઉતરે જોઈએ છે. હવે ગા દોઈ લઈ અને પછી દોવાની છે ભેંસું. પાણી લઈને આસલ પાસલ ધોઈ લઈએ પછી આગળ દોવાનું ચાલુ કરશું. એ ભાઈ આઘોરે અમારા દેવાંગને ભેંસ દોવી છે. જો એને દોવી છે ગા. આપણે દોવા માંડ્યા છે ગા. બે ચાર મિનિટમાં આગળ ગા દોવાઈ જાય અને પછી દોવાની છે ભેંસ. રાણાભાઈ હરખો વિડીયો ઉતારતા નથી, ફેરાફેર થાય છે આમથી આમ આમથી આમ. આ અમારી નાગલ છે, એને દોવાની હજી વાર છે. આ અમારા રાણાભાઈ તો પાછા આવી ગયા છે. આપણે પાટલો લઈને બેસી ગયા છીએ દોવા. પાટલો લઈને પલોઠી વાળી બેસી ગયા છીએ, જોઈ લ્યો. ઊંધું ખાલી મીંડા દોવા. જો શિવમભાઈથી હકણા નથી રહેતા, આડા નાખે છે હાથ. આ દોવાઈ જાય પછી ભેહું દોવાની, પછી છેલ્લે દોવાની છે જાંબલીને. તો બાજુમાં દેખાય છે ગાયને. એ પાલખી વાળીને બેસી ગયા છે. જો રાણો કાંઈ હકણું ઉતારતો નથી વિડીયો, ઘડે કામ ને ઘડે કામ, મોબાઈલ હરખો પકડતો નથી, એટલે થોડોક બરાબર નથી વિડીયો ઉતર્યો. જો આડા હાથ કરે છે, મોબાઈલ હાટું બાંધે છે, ઓલો કે હું ઉતારું, ઓલો કે હું ઉતારું, પણ આપણે એમાં ધ્યાન નથી દેતા ને આપણે મીંડે છે ગા દોવા.
ચાલુમાં પણ થોડો થોડી સલાહ દઈ દઈ કે અઘોરે ને આમ ઉતારે ને આમ ઉતારે, ને તઈ માંડ ભેગું થાય. જો અમારે દેવાંગને જોઈ હક નથી થતું, એ કહે છે મારે ધોવીશ ધોવીશ. હે શિવભાઈ ઉપર જો જો આવ્યો. એ રાણાને કહે છે મને દે મોબાઈલ પકડવા, તો તો દેવાંગ આવે એ કે મને દે પકડવા. આ બધા ભેગા છે ને મારો મોબાઈલ પાડે નહીં ક્યાં, મને તો એ બીક લાગે છે. તો માંડ માંડ કરીને લીધો છે, જો હવે આ મોબાઈલ ગયો તો બીજો કાંઈ છે નહીં, હા એ વાત નક્કી છે. પણ આપણે એમાં ઓછી ધ્યાન દઈએ છીએ ને ગા દોઈએ છીએ, નકર પછી નક્કી ન હોય દૂધ બૂધ ઢોળાવે હોતા. દેવાંગ લાંબા લાંબા હાથ કરે છે, ઓલી દોવીને ઓલી દોવીને પછી ઓલીને દોવીને અને.